अमी भरेली नजर राखो अमी भरेली नजरु राखो हरि कृष्ण महाराज महाराजरे हरि कृष्ण महाराज महाराजरे दर्शन आप दुखड़ा कापो दर्शन आपू દુખડા કાપુ હરે કૃષ્ણ મહારાજ રે હરે કૃષ્ણ મહારાજ રે चरण कमल मा शिष नमावि चरण कमल मा वन्दन कु महाराज रे दया भक्ति दे जो दया करी ने। ભક્તિ દેજો હરે કૃષ્ણ મહારાજ રે અમી ભરેલી નજર રાખો હરી કૃષ્ણ મહારાજ રે હું દુખીયારો તારે भो महाराज रे आशिष देजो र् माले जो आशिष देजो र् जो हरि कृष्ण महाराजरे अमि भरेली नजरु હરિ કૃષ્ણ મહારાજરે તારા ભરોસે જીવન નૈયા અમારે ત્યાં સંતાન પ્રાપ્તિનું સુખ નહોતું આજે બાર વર્ષથી નહોતું ઘણા પ્રયાસ પ્રયત્નો કર્યા હતા આઈવીએફ કરાવ્યું આયુઆઈ કરાવ્યું પણ નહોતો મેરવડ્યો તો આજે અમને સંતો દ્વારા જાણવા મળ્યું તું સુખદેવ સ્વામી દ્વારા તો અમને સાલંગપુર ગામની બાધા આપવામાં આવી હતી આજે અમારે ત્યાં લક્ષ્મી જેવી દીકરીનો જન્મ થયો છે કોઈ પણ પ્રકારની કષ્ટ વિના નોર્મલ અને સ્વસ્થ દીકરીનો જન્મ દાદાએ અમને આપ્યો છે બાર વર્ષે અમારે ત્યાં પાળનું બંધાયું છે બહુ જ ખુશ છીએ દાદાની કૃપાને કારણે આજે અમારે ત્યાં દીકરીને હસ્તી ખેલતી છોકરી મારી દી છે અત્યારે દાદાની અસીમ કૃપા છે સારંગપુર વાળા દાદાની પણ હું ચોક્કસ કહીશ કે તમે સારંગપુરના દાદાની બાધા રાખો એમનામાં શ્રદ્ધા રાખીને વિશ્વાસ રાખો ચોક્કસ દાદા પૂર્ણ કરે જ છે અમે એની બાધાથી અમને દાદા હરિપ્રદા સમય આપી હતી અને તુલા કરવાની સવાબો એને તો અમે એની બાધા કરી અને અમે અમારા મનથી મારું યજ્ઞ માને તો એ પણ કર્યો અમે અને બધું અમને એટલું સરસ લાગે છે અત્યારે જ્યારથી અમે ત્યાં આશીર્વાદ લીધ મળ્યા છે ત્યારથી અમને બહુ સારું લાગે છે હરે કૃષ્ણ મહારાજ રે અમી ભરેલી નજરો રાખ हरे कृष्ण महाराज